હાલો ગાઈઝ, સૌ મિત્રોને સવાર સવારમાં ગુડ મોર્નિંગ. સૂર્યદેવ પાછળ ઉગી જશે અને આપણે આવ્યા છીએ ડેમે મોટર ચાલુ કરવા, કારણ કે આપણે પાવાના છે શીણા, બરાબર? એટલે આપણે મોટરની રાહ જોઈને બેઠા છીએ. એટલે આપણે લેટની રાહ જોઈને ઊભા છીએ. 9 તો વાગી જશે, બરાબર? હજી 9 વાગ્યા પણ લેટ આવી નથી, બરાબર? લાઇટ આવે એટલે આપણે મોટર ચાલુ કરવાની છે અને વાળવાનું છે આજ તો શીણામાં પાણી, બરાબર? ચાલો મિત્રો, લાઇટ આવી ગઈ છે તો આપણે હવે કરી દઈએ મોટર ચાલુ, કારણ કે જો આવું લાકડું રાખવું પડે એટલે લાઇટમાં પાવર આપણને ન લાગે, શોર્ટ ન લાગે, બરાબર? સેફટી જરૂરી છે. જોકે લાગે તો નહીં જ તી, પણ સેફટી રાખવી જરૂરી આપણા માટે. હા, હાલો, મોટર થઈ ગઈ છે ચાલુ. હવે આપણે જઈ વાડીએ સીણા પાવા. હાલો, હવે સીધા આપણે જઈને મળીશું વાડીએ. હાલો, હવે આપણે જઈ વાડીએ, બરોબર? ચાલો મિત્રો, આપણે આવી ગયા છીએ આપણી વાડીએ. જુઓ, આપણી વાડીના છે શીણા અને આ વાડીમાં કંઈક પક્ષી સરે છે મોટા મોટા. હવે જોઈ તો ખબર પડે. જુઓ, અને પાણી ચાલુ છે એટલે આપણે ઉપર વ્યા જઈએ, ઉપલા હેઠે વ્યા જઈએ. તો આ હમળી હમળી ઉડી ગઈ. જો હજી આપણે આ હેઠે સીધા. છે જુવાર, આ છે આપણા સીણા. અત્યારમાં ઝાકળ ભર્યો શીણામાં. હા, ચાલો મિત્રો, જો પાણી આપણે ગાડી લઈને પગ્યા હતા, પાણી પગી ગયું, બરોબર. તો પાણી આવી ગયું છે. જો પાણી પણ આપણી વાડીએ પહોંચી ગયું છે ઓલરેડી, શરૂઆત પણ થઈ ગઈ છે. જુઓ, હા, આપણે પહોંચ્યા હતા, પાણી એ પહોંચી ગયું છે. હાલો, ઓલરેડી બંબો પડી ગયો છે. જુઓ, આ છે આપણી વાડીના શીણા. ચાલો મિત્રો, આપણે હવે કરી નાખી થોડીક એવી પાળી, કારણ કે આપણે શીણામાં પાળા નહોતા કરેલા, પાટિયા ક્યારા કરવાના હોય ને, આપણે કરેલા નહોતા, બરાબર. એટલે સાહ ખાલી તાણેલા હતા, એટલે પાણી વયું જાય. પણ આપણે થોડા થોડા સાહમાં રાખવું હોય એટલે જેવી તેવી પાળી બનાવી નાખીએ કે થોડી થોડી, એટલે એ 10-12 સાહડામાં પાણી હાલ્યું જાય, બરાબર. એટલે આપણે હવે કરવાની છે પાળી.
ચાલો, જો આમ થોડી થોડી પાળી કરતી જવાની, એટલે પાણી વધારે ફેલાય નહીં ક્યારામાં, આમટા સાહમાંથી ન જાય, બરોબર. એટલે હાલે પાણી એમ. આપણે કરી નાખી થોડી થોડી પાળી.
આપણે હવે પાળી થોડીક કરી નાખી છે, એક ઓલાવાની, બરોબર. એક રેડો નીકળે કે બે પાટિયા જમીનમાં પાળી કરી છે, એટલે એ પાળી થઈ ગઈ છે. હવે ઘડીક આરામ કરી લઈએ, બરોબર.